તો મયુરભાઈ અહીંયા છે, તો આપણે મળીશું. ભાઈ એમ કહે છે કે આયા રાખો, બેસી ગયા છે. સાપા પાથરો મનસુખભાઈ, હાલો આપણે અત્યારે બેઠા છીએ, જોઈએ હવે. હર હર મહાદેવ બધા મિત્રોને સ્વાગત છે મારા વ્લોગમાં. તો આપણે આજે બીજો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો અત્યારે આપણે સવાર પડી ગયું ને જાગી ગયા છીએ. તો તમને અત્યારે ઝાકળ ફૂલ આવ્યો છે, એટલે અહીંયા ઝાકળ આવ્યો છે અને મયુરભાઈ અહીંયા પણ હતા. અહીંયા અત્યારે આપણે રાતે તો મયુરભાઈની ઘરે જ રોકાઈ ગયા હતા, કારણ કે મોડું થઈ ગયું હતું એટલે, અને કામ પણ હતું, તે કામ પૂરું થઈ ગયું છે. હવે આપણે મયુરભાઈની ઘરે આવ્યા હતા, મયુરભાઈની ઘરે રોકાઈ ગયા હતા. તે આપણે મયુરભાઈ નીચે ગયા અને હું પણ નીચે જાઉં છું. હવે નાસ્તો કરી લઈએ, પછી આપણે પાછા ખાખરિયા જઈએ. ખાખરિયા જઈને તમને બતાવું કે ખાખરિયા મારું ઘર છે એ બતાવીશ. તો પછી બાબરા પણ જવાનું છે. તો અત્યારે આપણે માધુપુરથી નીકળી ગયા છીએ ને અત્યારે જવાનું છે ખાખરિયા. તો અત્યારે હું તો ખાખરિયા જાઉં છું. તો જો આ ખાખરિયા રસ્તો જાય જઈને તો બ્લોગમાં બન્યા રહેજો. તો મળીએ આપણે ખાખરિયા. તો મિત્રો આપણે મયુરભાઈને ઉતારી દીધા છે. તો મયુરભાઈ અહીંયા છે, તો આપણે મળીશું આપણે ખાખરિયા જઈને. તો વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો અત્યારે આપણે તૈયાર થઈ ગયા છીએ અને આપણે અત્યારે જવાનું છે બાબરા. અને બાબરા જઈને હું તમને દેખાડી મારી દુકાન છે, મારે ત્યાં કામે જવાનું છે. તો આ છે, તમે કહેતા હતા બધા મારું ઘર દેખાડો, તો આ મારું ઘર છે. આવું કંઈક મારું ઘર છે અને આપણે જવાનું છે અત્યારે બાબરા. તો બાબરા જઈને મળ્યા. તો અત્યારે આપણે પૂગી ગયા છીએ દુકાને. તો દુકાન આપણે હું તમને દેખાડી, બાબરા કહેતો હતો ને દુકાને જવાનું છે, તો અત્યારે આપણે આવી ગયા છીએ દુકાને. એટલે દુકાન તમને હું બતાવું છું, બાલ મુકુંદ ફેશનને બતાવું. મારા અહીં શેઠ પણ બેઠા છે, એને હું તમને દેખાડું, મુલાકાત લઉં. તો આ છે મારા શેઠ છે, આ મનસુખભાઈ રે મારા શેઠ છે. પછી એક શેઠ આમ બેઠા છે, એનું નામ પિન્ટુભાઈ છે. તો આવી કંઈક દુકાન છે, આ મારા શેઠ છે. તો અત્યારે આપણે વાગવામાં કહીએ તો સાડા નવ જેવું થયું છે. તો અત્યારે આપણે મેં કીધું હતું તમને બાબરા જવાનું હતું, તો અત્યારે આપણે મારી દુકાન છે. તો અહીંયા અત્યારે વાગી ગયા છે અગિયાર ને અત્યારે આવી ગયા છે ભાવેશભાઈ સા લઈને. તો અત્યારે આપણે સા પીવીશું. તો ભાવેશભાઈ તમે હેલો કહી દો,
હેલો.
તમારે કોઈને સા પીવું હોય તો વહી આવો બધાય. તો અત્યારે આપણે સા પી લઈએ.
આજની ટાઈમ.
ભાવેશભાઈને ભાઈ ફોન આવે છે, તો ચાલો મિત્રો સા પીવા બધા.
હલો.
મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા બાર અને અત્યારે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે ફૂલ, એટલે એક ભાઈ આવે એટલે જમવા બેસી જાઉં. તો મનસુખભાઈ, કેવી ભૂખ લાગી છે તમને?
મને બહુ લાગી, મને બહુ લાગી જો.
અને તો મિત્રો, આપણે જે ભાઈની રાહ જોતા હતા એ ભાઈ અત્યારે આવી ગયા છે, તો હવે આપણે જમવા બેસી જવું. તો આ ભાઈ જે ભાઈ હતા ઈવડે આવડા હતા ભાઈ. જો આ રહ્યા ને શટર દેશ. અત્યારે અત્યારે દુકાનમાં અમે ત્રણ જણા જ છીએ. જમવા બેસી ગયા છે. આ મનસુખભાઈને બહુ ભૂખ લાગી છે તો જમવા બેસી ગયા છે. સાપા પાથરો મનસુખભાઈ, હાલો. તો આ ભાઈની આપણે રાહ હતી, આનું નામ છે દર્શનભાઈ. તો ચાલો મિત્રો, આપણે શું તો પંખાને એવું કરીને પછી બેસી જઈ. તો ચાલો મિત્રો જમવા. મિત્રો, અત્યારે આપણે જમી લીધું છે ને જમી લીધું ને અત્યારે ઊભા થઈ ગયા છે બધું. અત્યારે શટર ને એવું બધું ખોલી નાખ્યું છે. તો હવે આપણે જઈશું એક બહાર આ ચક્કર મારતા આવીએ. અત્યારે બપોરે તો કોણ હોય ગ્રાહક, કોઈ હોય નહીં, એટલે આપણે અત્યારે બહાર આટો મારતા આવશું. તો મળીએ આપણે થોડાક આગળ જઈને. તો અત્યારે આપણે આવી ગયા હતા બાબરાની આપણે નાનું બસ સ્ટેન્ડ પર જવાશે ને ત્યાં આવી ગયા હતા. તો થઈ ગયા જોઈએ હવે આગળ આયલા જઈએ છીએ. હું ના દર્શનભાઈ બે આયલા જઈએ છીએ. જોઈએ હવે અહીંયા જો મૂવી આવ્યું છે, કંઈક આ પ્રકારનું મૂવી છે. અત્યારે આપણે નવરા થઈને બેઠા હતા, વાગી ગયા છે. અત્યારે વાત કરીએ તો ત્રણ વાગી ગયા છે. અત્યારે આપણી પાસે ફેઝલભાઈ બેહવા આવ્યા છે, એ સામે કામ કરે છે, અત્યારે ફૂટવેરનું કામ કરે છે. તો આપણી પાસે અત્યારે ફેઝલભાઈ બેહવા આવ્યા છે. તો ફેઝલભાઈ, કંઈક કેવું છે તમારે?
અમારે શું કેવું, તમારી જેમ અમે નવરા બેઠા છે.
એ પણ નવરા બેઠા છે અત્યારે. દિવાળી મહિનો હતો એ તો વયો ગયો, હવે અમે નવરા બેઠા. પિન્ટુભાઈ પણ બેઠા છે. તો અહીંયા પિન્ટુભાઈ હુઈ ગયા અત્યારે. તો અમે અત્યારે વ્લોગ મેં કીધું અત્યારે એક નાની અમથી ક્લિપ લઈ લઈ. તો ફેઝલભાઈ બેહવા આવ્યા તો મેં કીધું ફેઝલભાઈનું એક બ્લોગ લઈ લઈ. તો આપણે અત્યારે બેઠા છીએ, જોઈએ હવે આગળ શું થાય છે દિવસમાં. મળીએ આગળ. તો અત્યારે વાગવામાં કહીએ તો વાગવામાં આવી ગયા છે અત્યારે સાડા ચાર અને અત્યારે આવી ગયા છે ભાવેશભાઈ પાછા ચા લઈને આવી ગયા છે બપોર પછી. એટલે જો ભાવેશભાઈ ચા લઈને આવ્યા છે, ચા ભરી ગયો ભાવેશભાઈ, બે ભરી દો, ત્રણ ત્રણ ભરી દો. હા લ્યો. ભાવેશભાઈ એમ કે છે કે આયા રાખો વ્લોગ, વ્લોગ ઈ કે આયા લ્યો, મારો પણ વ્લોગ લઈ લ્યો ઈ કે, જો લાઈક કરવાનું કે છે. તો ભાવેશભાઈ અત્યારે ચા ઢોળી નાખી છે અહીંયા. હવે મારે સાફ કરવાનું થાય, બીજું કોઈ સાફ તો કોઈ કરશે નહીં, એટલે મારે સાફ કરવાનું થાય. કાચ ઉપર ઢોળ્યું હોય. હવે કાંઈ વાંધો નહીં, આપણે સાફ કરી દઈશું ભાવેશભાઈ માટે તો આપણે બહુ છે.
ચા અંબાજી લે હાલ હવે.
અત્યારે પિન્ટુભાઈ પણ જો ચા પીવાનું કે છે.
ચા ચા અંબાજી ઠરી જાય ભાઈ.
હા તે ચા પેલા આપણે ચા પી લઈ, પછી આપણે બ્લોગ પાછો ઉતારશું.
મારા પપ્પાના માછે છોકરાની વહુ અને ઓલો અમારે સામે રહી છે.
તો મિત્રો, અત્યારે આપણે ચા પી લીધી છે અને અત્યારે આપણે ભાવેશભાઈ ચા ઢોળી હતી. અત્યારે આપણે ચા નું થોડુંક સાફ કરી નાખવી, એટલે કાઉન્ટર ઉપર ગ્રાહક આવે ત્યારે ઉપાધિ નહીં બહુ.
ભાઈ અને બેન, બે બેન એક તિથલમાં
અત્યારે ઘાસ ઉપર ચા ઢોળી હતી તો અત્યારે ગ્રાહક આવ્યા કેમ એમ થોડી વાર પછી મળીએ.
પણ હિન્દી.
તો આપણે બહાર આટો મારીને વી આવ્યા છીએ અત્યારે. બહારથી દર્શનભાઈ હારે ગયા હતા, ત્યાંથી અત્યારે વી આવ્યા છીએ. એટલે અત્યારે પિન્ટુભાઈ બેઠા છે. પિન્ટુભાઈ અત્યારે બિલ મેળવે છે. આમાં આપણને કઈ ટપો પડતો નથી. પિન્ટુભાઈ કંઈક મેળવી રહ્યા છે આમાં. એ મેં પૂછ્યું શું કરો છો, તો કે બિલ મેળવી છે. તો એ બિલ બિલ મેળવે છે અત્યારે. તો આપણે દર્શનભાઈ અહીંયા દર્શનભાઈ નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો નાસ્તામાં છે અત્યારે ભેળ બનાવી છે પિન્ટુભાઈએ. પિન્ટુભાઈ ભેળ બનાવી છે. તો અમે તો ગરાગમાં હતા, પિન્ટુભાઈ કે ભેળ ખાવી છે તો ભેળ બનાવી. તો મેં વસ્તુ લઈ દીધી અને પિન્ટુભાઈ કે અમારે ભેળ ખાવી છે, તો હવે આપણે ભેળ બનાવી નાખી છે. તો જૂનો કારીગર અત્યારે અભિભાઈ આવી ગયા છે. તો જો અભિભાઈ, તમે કઈ કહેવા માંગો છો? આપણા જૂના કારીગર છે. મનસુખભાઈ, તમે કઈ કહેવા માંગો છો? તમારો કારીગર આવ્યો છે. ચા પાણી મગાવો કંઈક. અભિભાઈ આવ્યા છે, આ એમના ભાઈ છે અભિભાઈના. અત્યારે વાગી ગયા છે સાડા સાત અને આપણે અત્યારે મનસુખભાઈએ કીધું છે બાટલા ભરવાનું, તો અત્યારે આપણે મંડ બાટલા થોડાક બે ત્રણ ભરી નાખી. પછી મનસુખભાઈને કીધું કે બાટલા ભરી નાખ. હું નવરો બેઠો હોય ને એટલે મનસુખભાઈ કાંઈક ને કાંઈક કીધા રાખતા હોય. એટલે અત્યારે આપણને કીધું બાટલા ભરી નાખ, તો હવે આપણે બાટલા ભરવા માંડવી. પછી બાટલા ભરીને હવે પછી ઘડીક બેસીશું, પછી દુકાનેથી ઘરે વ્યા જાઉં, કારણ કે અહીંયા આઠ વાગ્યાનો ટાઈમ હોય, આઠ વાગે એટલે પછી પૂરું. પછી બાટલા ભરી નાખવી, પછી કેટલીક ને થોડીક પંદર વીસ મિનિટ બેહવાનું થાય, પછી ઘરે લાવવાનું થાય ત્યાં. તો પેલા બાટલા ભરી નાખવી. તો મિત્રો અત્યારે આપણે બાટલા ભરી દીધા છે. તો અત્યારે આપણે મનસુખભાઈ આપણને કીધું હતું કે બે થી ત્રણ બાટલા ભરજે, પણ આપણે અત્યારે અહીંયા ત્રણ અહીંયા પડ્યા છે એ ભરી દીધા, પછી બે અહીંયા પડ્યા છે એ પણ ભરી દીધા છે. તો હવે ભલે મનસુખભાઈ પાણી પીધા રાખતા અને હવે આપણે ઘરે જવાની તૈયારી થઈ ગઈ છે. તો સાડા સાત થયા છે, એટલે આઠ વાગે બંધ કરવાની હોય એટલે પોણા આઠે બંધ કરવા માંડશું આજે તો. તો પિન્ટુભાઈ આમ બેઠા છે અને આપણે મુલા જો દેખાડવી હમણાં, કેરુના દેખાડ્યા નથી આખો દીના. તો પિન્ટુભાઈને દેખાડવી, પિન્ટુભાઈ શું કે જોઈ. પિન્ટુભાઈ કેટલા વાગે બંધ કરવાની દુકાન?
આઠ વાગે.
આઠ વાગે? હે પોણા આઠે નહીં?
તારે જવું હોય પોણા આઠ વાગે જજે.
હા જો શેઠ એમ કે છે કે પોણા આઠે જવું હોય તો તું વયો જા, અમે તમ તારા આઠ વાગ્યા લગી બેઠા છીએ એમ કે છે. તો કાંઈ વાંધો નહીં, આપણે પણ આઠ વાગે જવું, આપણે કાંઈ ફરક ન પડે પંદર વીસ મિનિટમાં. તો મનસુખભાઈ બાજુની દુકાનમાં બેઠા છે, દેખાયતા હોય તો અહીંયા બેઠા છે, પછી માથું ખંજોળે છે. તો તો કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે સાંજે મળ્યા. તો અત્યારે વાગી ગયા છે મિત્રો આઠ ને અત્યારે દુકાન વધારવાનો સમય થઈ ગયો છે. તો અત્યારે આપણે દુકાન વધાવી લઈ. તો અત્યારે મનસુખભાઈ ચાવીઓ આપી દીધી છે, ચાવીઓ આપી દીધી છે, તો આપણે અત્યારે દુકાન વધાવી લઈએ. દર્શનભાઈ હતો એ દર્શનભાઈ તો ઓલી દુકાન હતો એ તો દુકાન બંધ કરીને વયો ગયો. તો આપણે પણ વારો આવી ગયો છે, આઠ વાગી ગયા છે, તો આપણે દુકાન બંધ કરી દઈએ. આપણે ભાઈ દુકાન બંધ કરતા હતા ને સામે ફેજલભાઈ પણ દુકાન બંધ કરે છે. જો ફેજલભાઈ આપણને હેલો કરે છે, તો આપણે ભાઈ પેલા આપણે દુકાન વધાવી લઈએ, પછી આપણે ફેજલભાઈને મળીએ.
મિત્રો, આપણે દુકાનેથી આવીને પછી કાંઈ વ્લોગ બહુ કાંઈ શૂટ કર્યો નહોતો. અત્યારે આપણે એને વ્લોગ શૂટ કરવાનો પાછો ટાઈમ મળી ગયો છે, એટલે ટાઈમ પાછો વ્લોગ શૂટ કરી નાખ્યો છે. તો અત્યારે આપણે વાગવામાં કહીએ તો વાગવામાં અત્યારે પોણા બાર થઈ ગયા છે મિત્રો, પોણા બાર થઈ ગયા છે. અને હું અત્યારે વ્લોગ મેં કીધું હવે વ્લોગને એન્ડ આપી દઈએ, તો અત્યારે આપણે વ્લોગને અહીંયા એન્ડ આપી દઈશું. તો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.